વાંસદા તાલુકાના ખાનપુર ગામે સામૂહિક આરોગ્ય કેન્દ્રની ફાળવણી કરવામાં આવતા ગામના સરપંચ સહિત આગેવાનોએ સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી રહ્યા છે. ગામના આગેવાનો લાગણી વ્યક્ત કરતા મીડિયા સામે શું કહ્યું, આવો તેઓને સાંભળીએ.
ભારતીબેન જયેશભાઈ મહાલા, ખાનપુર સરપંચશ્રી.
તમારા ગામમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ફાળવવામાં આવ્યું છે, તે બાબતે શું કહેશો?
ખાનપુર ગામમાં આરોગ્ય કેન્દ્ર ફાળવેલ છે એ બદલ હું ધન્યવાદ પાઠવું છું.
હું ખાનપુર ગામનો વતની છું, માજી ડેપ્યુટી સરપંચ છું. આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર CHC ખૂબ સરસ સરકારનું અમારી માંગણી હતી જ કે અહીંયા રહે તો સારું, પણ સરકારની ખૂબ સરસ અમારી માંગણી સ્વીકારી છે અને અહીંયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર બન્યું છે. અંકલાસ મકાનમાં ચાલતું હતું સામૂહિક અને પીએચસી, CHC અને PHC હાથે ચાલતું હતું, પણ અંકલાસની ભૌગોલિક દ્રષ્ટિએ ત્યાં ઘણો વરસાદ આવતો હોય તો ત્રણેય બાજુ ચારે બાજુ નાળામાં પાણી ભરાઈ જતું, એટલે દર્દીઓને હોસ્પિટલનો કે સેવાનો લાભ નહીં મળતો. પણ ખાનપુર એવી જગ્યા છે કે જ્યાં લગભગ કરીને વાહનોની સુવિધા, પાર્કિંગની સુવિધા અને સ્વચ્છતા બહુ સારી છે. અહીંયા દર્દીઓ આવીને પોતાનું અહીંયા જે પણ દુઃખ છે તે વ્યક્ત કરે છે અને સ્ટાફ.
કેટલા દિવસથી ચાલે છે અહીં?
આ પાછલા 15-20 દિવસથી અહીંયા ચાલુ કર્યું છે સરકારશ્રીએ.
એટલે હાલે આ ડેરીનું મકાન છે?
હાલે ડેરીનું મકાનમાં ભૌતિક સુવિધા નથી, જગ્યાની ફાળવણી થઈ ગયેલી છે, હાલે મકાન નથી, એટલે ડેરીના મકાનમાં ગામ લોકોના સહયોગથી, આજુબાજુના ગામ લોકોના સહયોગથી અહીંયા ચાલતું છે ડેરીમાં.
હું કામરવેરનો માણસ છું. હું દવાખાનામાં આવેલો છે. આ રસ્તા પર દવાખાનું છે એટલે કાયમને માટે કોઈ બી દર્દીને એકદમ નજીક લાગે એવું છે, એટલે આ દવાખાનું અમને અમારા ખાનપુરમાં જોઈએ છે.
મારું નામ કિરણ દેશમુખ, હું ખાનપુર ગામનો યુવા છું. આ અમારે અહીંયા જે CHC centre આવેલું છે એ અમારા ગામના વડીલોના અથાગ પ્રયત્નોથી સરકારશ્રીએ અહીંયા મંજૂરી આપી છે, કારણ કે આ જગ્યા એક એવી જગ્યા છે જે સૌથી સેન્ટરમાં લાગે છે. અમારા આજુબાજુના વિસ્તારના જેમ કે ધરમપુર તાલુકાના જોવા જઈએ તો આંબા, ખાંડા, ભવાડા, બોપી, ચાસ માંડવા, જાગીરી સુધીનો વિસ્તાર લાગે છે. જ્યારે ખેરગામ તાલુકાના પણ તોરણવેરા, ઢોલુંબર, કાકડવેરી જેવા ગામો લાગે છે, મિયાઝરી જેવા ગામો લાગે છે. જ્યારે આમથી વાંસદા તાલુકાના મોળ આંબા, ચોંઢા, બેડમાળ, કણધા સુધીના વિસ્તારના ગામો લાગે છે. અને આ એક જગ્યા એવી છે જે સેન્ટરમાં આવેલી છે અને ધરમપુર વાંસદા રોડ ઉપર આવેલી છે, જેથી લોકોને આવવા જવા માટેની સગવડ પણ સારી મળી રહે છે. જે બાબતે આ જગ્યાને ધ્યાનમાં લઈ, આ અમારા ગામને ધ્યાનમાં લઈ સરકારશ્રીએ મંજૂરી આપી છે. એ એક શુભ બહુ ખૂબ જ સારું કાર્ય છે, જેથી હું સરકારશ્રીનો પણ આભાર વ્યક્ત કરું છું. અને આ CHC કેન્દ્ર હાલ ખાનપુર ડેરીમાં ચાલી રહ્યું છે, જેના માટે જગ્યાની ફાળવણી થઈ ગઈ છે. થોડાક ટૂંક જ સમયમાં મકાનનું કામ પણ ચાલુ થઈ જશે અને એ મકાનમાં આ CHC કેન્દ્ર સ્થાપિત કરવામાં આવશે અને આજુબાજુના લગભગ 10થી 15 ગામો કે 15થી 20 ગામો જેટલા આ સુવિધાનો લાભ લે છે.
હું ખાનપુર ગામના 10 વર્ષ સરપંચ તરીકે રહેલો અને હું પહેલેથી જ ભાજપના કાર્યકર છું જૂના. મારી ઉંમર 85 વર્ષની છે.
ને આપનું શુભ નામ?
મારું નામ શંકરભાઈ શામજીભાઈ ગાવિત, રહેવાસી.
શંકરભાઈ, હવે તમારા ગામમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ફાળવવામાં આવી છે, તે બાબતને લઈ તમારા ગામ અને આસપાસના ગામોમાં તરહ તરહની ચર્ચાઓ ચાલી રહી છે, તો શું કહેશો?
હા. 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 કે અમારા ગામમાં 10-12 વર્ષ પહેલાં આ મંજૂરી મળેલી હતી. અંકલાસ એ મંજૂરી મળી ત્યારે સનાભાઈ ધારાસભ્ય હતા, એ પીએસસી હતી, તેમાં આ CHC એક જ મકાનમાં ગોઠવી દીધું અને ત્યાંની કર્મચારીને સગવડની દીદીઓને મુશ્કેલી, અંદર જવું પડે અને એના કારણે પાછળથી મને ખબર પડી એટલે અમે તપાસ કરી તો વાસ્તવમાં કોઈ સહકાર નહીં આપ્યો, પણ મને જીવાભાઈ એને માર્ગદર્શન આપ્યું અને તે માર્ગદર્શનને આધારે આ ચાલુ મંજૂરી મળેલી છે.
મારું નામ બાબુભાઈ દલુભાઈ દેશમુખ, સામાજિક કાર્યકર છું ખાનપુરનો. ને આ ખાનપુર ગામે જે CHC centre આવ્યું છે, આ ગામના તમામ લોકોના અથાગ પ્રયત્નથી લગભગ છેલ્લા 13-14 વર્ષથી પ્રયત્ન કરીને છેલ્લે અહીંયા સરકારશ્રીએ મંજૂરી આપેલી છે.
જે અંકલાસ ગામમાં પીએચસી અને CHC સાથે ચાલતું હતું અને ત્યાં જે જમીનનું જે સંપાદન કરવાનું હતું એ અંકલાસ ગામમાં ખરેખર એ લોકોને જમીન અંદર ઊંડાણ વિસ્તારમાં મળેલી, એટલે એમને ત્યાં જમીન નહીં મળી.
કઈ નહીં.